મુંદરા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ. મુંદરા રોટરી હોલ ખાતે મુંદરા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ રચનાબેન જોશીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ સભામાં તમામ વોર્ડના વિકાસ કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી. સાથે હંસ ટાવરને ધ્વસ્ત કરી તેની જગ્યાએ નવું ટાવર બનાવવા કંપનીને આપવાના કામ માટે પણ સર્વાનુમતે બહાલી આપવા સાથે વિપક્ષી નેતા ઇમરાન જત દ્વારા હંસ ટાવરનું કામ પૂર્ણ કરવા ટાઈમ લિમિટ નક્કી કરાવવામાં આવે તેવું જણાવ્યું હતું અને કાઉન્સિલર જાવેદ પઠાણ દ્વારા બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે ઊભા રહેતા રિક્ષાઓ માટે રિક્ષા સ્ટેન્ડ મંજૂર કરવામાં આવી તેવી રજૂઆત કરી હતી તથા આઝાદ ચોક માર્કેટના અમુક ધંધાર્થીઓને અન્ય યોગ્ય જગ્યા ફાળવવા કાઉન્સિલર હરિભાઈ ગોહિલ એ રજૂઆત કરી હતી. હરિયાણા ખાતે યોજાયેલા રાષ્ટ્રીય સેમિનારમાં અધ્યક્ષા રચનાબેન જોશીને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાની તક મળવા બદલ ભોજરાજભાઈ ગઢવી એ અભિનંદન ઠરાવ વંચાણે લીધો હતો અને સર્વાનુમતે આ ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. બારોઈ રોડ ઉપર પ્રજાને બાનમાં લઈ આડેધડ થતા કામ વિશે જીયુડીસીની કોન્ટ્રાક્ટર કંપનીને લોકોને બાનમાં લીધા વગર ભ્રષ્ટાચાર મુક્ત વ્યવસ્થિત કામ કરે અને તેમની પણ સમય મર્યાદા નક્કી કરવામાં આવે અને શાસ્ત્રી મેદાન પાસેથી મોટા વાહનોની અવર જવર ઉપર પ્રતિબંધ હોવા છતાં મોટા વાહનો ચાલે છે, તેને બંધ કરાવવા પોલીસ તંત્રને નગરપાલિકા સાથે મળી રજૂઆત કરવામાં આવે તેવું ઇમરાનભાઈ જતે જણાવ્યું હતું. આ સામાન્ય સભામાં ચીફ ઓફિસર ભાવિન કાંધાણી, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, દંડક દિલીપભાઈ ગોર, ધર્મેન્દ્રસિંહ ઝાલા, ડાયાલાલભાઈ આહિર, કિશોરસિંહ પરમાર, ઉર્મિલાબેન ગઢવી, મિતાલીબેન ધુઆ, ચાગબાઈ મહેશ્વરી, મોહિનીબેન ચુડાસમા, વિપક્ષી નેતા ઇમરાનભાઈ જત, શૈલેષ માલી, પ્રણવભાઈ જોશી, કાનજીભાઈ સોંધરા, નિમિત્તાબેન પાતારિયા, જાવેદભાઈ પઠાણ, અનવરભાઈ ખત્રી, ભરતભાઈ પાતારિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, હિરેન સાવલા, પ્રકાશ પાટીદાર તથા રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
મુંદ્રા બારોઈ નગરપાલિકાની આજે ત્રિમાસિક જે સામાન્ય સભા થાય એ અઠ્યાવીસે અઠ્યાવીસ કાઉન્સિલરો સાથે રહી વિકાસના કાર્યોને સર્વાનુમતે બધામાં બહાલી મળી છે અને એકથી સાતે સાત વોર્ડમાં વિકાસના કામો થાય એમાં મુંદ્રા બારોઈ નગરપાલિકા સૌ કોઈ સાથે મળીને આજે દરેક એજન્ડાઓને બહાલી આપી છે. અને વિકાસના કાર્યો હતા એમાં વિપક્ષ પણ સાથે રહ્યું હતું અને ખબર છે કે એકથી સાતે સાત વોર્ડમાં સારા કામ થઈ રહ્યા છે અને હજી પણ આગળના આયોજન મળશે એ પ્રમાણે કામો થતા રહેશે અને ઝડપથી પૂરા થાય એના માટે આજની બધી બહાલીઓ લેવામાં આવી. મુંદ્રા બારોઈ નગરપાલિકાનો અત્યારે સૌથી જેને કહી શકીએ બધાને અમારા અઠ્યાવીસ તો કાઉન્સિલરો સહી પણ મુંદ્રા બારોઈના સૌ નગરજનો પણ જેના ઉપર આંખ માંડીને બેઠા છે એવું આપણે બારોઈ રોડ અત્યારે ખૂબ જ પ્રગતિમાં છે અને વધીને આ બારોઈ રોડને પૂર્ણતા વીસથી પચીસ દિવસની અંદર આ રોડ પૂરો થઈ અને લોકોના હિત માટે અને નગરજનો માટે અમે સૌ કોઈ આને ધારાસભ્યશ્રી અને શીર્ષ નેતૃત્વને સાથે રાખી અને લોકાર્પણ કરશું.
આજની જે નગરપાલિકાની સામાન્ય સભા બોલાવવામાં આવી એમાં વિપક્ષે વિવિધ મુદ્દે રજૂઆત કરી છે. સૌપ્રથમ તો જે જીયુડીસી દ્વારા બાવન કરોડના ખર્ચે આખા ગામમાં ગટર લાઇનનું કામ થઈ રહ્યું છે, એમાં મસમોટા પાયે ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓ જણાય છે, જે અમે આજે પ્રમુખશ્રીના ધ્યાનમાં દોર્યું. સત્તા પક્ષના કાઉન્સિલરોએ પણ આ બાબતે ઘણી વખત રજૂઆત કરી ચૂકી છે અને એ લોકો પર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એટલે જીયુડીસીના જે કોન્ટ્રાક્ટર છે, અંકિતા કન્સ્ટ્રક્શન હોય કે ગમે એ હોય પાર્ટી હોય, એના ઉપર તુરંત કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં જ્યાં પણ એ લોકોએ નિયમ મુજબ કામ નથી કર્યું ત્યાં ફેરબદલ કામ કરવામાં આવે. આજે તમે જોઈ શકો છો કે મુંદ્રાનો જે હાટ સમો વિસ્તાર, મુંદ્રાનો સૌથી પોશ વિસ્તાર કહેવાય એવો બારોઈ રોડ, એની પરિસ્થિતિ અતિ ગંભીર છે. ત્યાં પાણી ભરાયેલા છે, લોક રોડ ઉપર લોકો ચાલી નથી શકતા, નાના નાના વાહનોના અકસ્માત થઈ રહ્યા છે, એની સાથે સાથે આંખલાઓનો પણ ત્યાં મોટો ત્રાસ છે. તો એના માટે અમે પ્રમુખશ્રીને ટાઈમલાઈન માંગી કે ત્યાં જે પણ કામ ચાલુ રહ્યું છે એ કેટલા દિવસમાં પૂરો થશે. તો એમણે અમને આશ્વાસન આપ્યું છે કે આગામી વીસથી પચીસ દિવસની અંદર આ બધા કામ પૂરા કરી નાખવામાં આવશે. અને એમણે તો અમને એટલા સુધી આશ્વાસન આપ્યું છે કે તમને વીસ પચીસ દિવસ પછી એ બારોઈ રોડ એસજી હાઈવે જેવો લાગશે. એટલે એ લાગશે કે નહીં એ જોવાનું રહ્યું. અગર કામ પૂરો થઈ રહ્યું છે તો અમે એમને અભિવાદન આપીએ છીએ, પણ અગર આગામી વીસ પચીસ દિવસની અંદર એ કામ પૂરું નહીં થાય અને જનતાને કનડગત ચાલુ રહેશે તો વિરોધ પક્ષ અને કોંગ્રેસ પાર્ટી તરફથી આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આજની સામાન્ય સભામાં જે જયરામસર તળાવની બાજુમાં રિક્ષા ચાલકો જે પોતાનું રોજનો કમાવી અને રોજનો ખાઈ રહ્યા છે એના માટે કોંગ્રેસ પક્ષ દ્વારા ઠરાવ કરવામાં આવેલો એવી રજૂઆત કરેલી છે અને એમને ત્યાં રિક્ષા સ્ટેશન ફાળવવામાં આવે એવી અમારી રજૂઆત હતી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।